નમસ્કાર. હવામાનના લેટેસ્ટ અપડેટ. તાપમાન એટલું ઘટશે કે લોકો ઠૂંઠવાશે. આ દિવસથી ગરમીની થશે શરૂઆત. આજથી રાજ્યમાં ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થશે. ડિસેમ્બરમાં નથી પડી તેવી ઠંડી હવે ફેબ્રુઆરી મહિનામાં અનુભવાશે. આજથી તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો આવશે. આજથી પવનની ઝડપ વીસથી ત્રીસ કિમી પ્રતિ કલાકની રહેશે. આજથી ઠંડી વધતા તાપમાનનો પારો નીચે જશે. જોકે એક વાતની રાહત છે કે હાલ રાજ્યમાં કમોસમી વરસાદની કોઈ શક્યતા નથી. પરંતુ રાજ્યમાં મિશ્ર ઋતુના કારણે રોગચાળાના કેસ વધ્યા છે. અરબી સમુદ્રમાંથી ભેજ આવવાના કારણે વાદળછાયું વાતાવરણ રહેશે. રાજ્યના અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જેના કારણે બાર ફેબ્રુઆરી સુધી ફરી એકવાર શિયાળા જેવો માહોલ જોવા મળી શકે છે, જેમાં લઘુત્તમ અને મહત્તમ બંને તાપમાનમાં ઘટાડો નોંધાવાની શક્યતાઓ છે. હવામાન વિભાગે ભારતના સોળ રાજ્યો માટે હળવાથી અતિભારે વરસાદની અને બે રાજ્યોમાં શીત લહેરનું એલર્ટ આપ્યું છે. ત્યારે ગુજરાતમાં પણ શીત લહેરનું મોજું ફરી વળ્યું છે. હાલ સમગ્ર ગુજરાત જાણે ડિસેમ્બરની ઠંડી જેવો અનુભવ કરી રહ્યું છે. આગાહી મુજબ હાલ અરબી સમુદ્રમાંથી વાદળો આવી રહ્યા છે, તેના કારણે લઘુત્તમ તાપમાન વધી રહ્યું છે. ગુજરાતમાં હાલ પવનની દિશા જોઈએ તો પૂર્વથી ઉત્તર પૂર્વ તરફ ફૂંકાઈ. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.